નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યની શાળાઓમાં હાલ શિષ્યવૃત્તિનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મિત્રો, અત્યારે ઈ કેવાયસીનું કામ પ્રાથમિક શાળાના શિક્ષકો કરી રહ્યા છે. જ્યારે આપણે બાળકનું ઈ કેવાયસી કરતા હોઈએ ત્યારે વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર નાખીએ અને પછી મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવતો હોય છે. કેટલાક કિસ્સાઓમાં એવું જોવા મળ્યું છે કે આધાર કાર્ડનો ઓટીપી છે એ કયા નંબર પર જશે એ બાળકને કે વાલીને ખબર હોતી નથી. તો આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ ચેક કરવું હોય તો કઈ રીતે કરી શકાય એ બાબતનો ઉપયોગી વિડીયો આપણે અહીં જોઈશું. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ KnowledgeNest યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ ચેક કરવું હોય તો કઈ રીતે કરી શકાય તેની માહિતી આપણે જોઈશું. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરીશું અને ક્રોમમાં આપણે લખીશું વેરીફાઈ આધાર. વેરીફાઈ આધાર લખીને સર્ચ કરીશું એટલે પહેલી જ વેબસાઇટ UIDAIની official website verify Aadhaar and mobile એ દેખાશે આપણને. એના પર આપણે ક્લિક કરીશું. અહીં માય આધારની ઓફિશિયલ વેબ પેજ છે એ આપણને અહીં જોવા મળે છે અને અહીં લોગિન નામનું ઓપ્શન આપણને અહીં જોવા મળે છે. આપણે અહીં લોગિન કરવાનું નથી. નીચે સ્ક્રોલ કરીશું તો નીચે ઓફિશિયલ ઘણા બધા મેનુ આપણને જોવા મળશે. એમાં છેક નીચે આવવાનું છે. તમે અહીં જોઈ શકો છો ચેક આધાર વેલિડિટી. આ જે ઓપ્શન છે ચેક આધાર વેલિડિટી, એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે. એ ઓપ્શન ઉપર હું ક્લિક કરું છું. મિત્રો, અહીં enter Aadhaar number and enter captcha એ આપણે નાખવાનો રહેશે. તો હું અહીંયા આધાર નંબર નાખું છું. અને ત્યારબાદ કેપ્ચા નાખું છું. અને હું પ્રોસીડ ઉપર ક્લિક કરું છું. મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક છે એ મોબાઈલના છેલ્લા 3 આંકડા આપણે અહીં જોઈ શકીએ છીએ. એટલે આના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આધાર કાર્ડ સાથે કયો નંબર લિંક કરેલો છે, આપણા પરિવારનો છે કે પોતાનો છે કે પરિવારના અન્ય કોઈ સભ્યનો છે કે આપણો જૂનો મોબાઈલ નંબર જે બંધ થઈ ગયો છે એ કોઈપણ મોબાઈલ નંબર આ આધાર કાર્ડ સાથે લિંક છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. જો આધાર કાર્ડ સાથે કોઈ મોબાઈલ નંબર લિંક ન હોય તો અહીં જે વિગત છે મોબાઈલ નંબર એમાં અહીં બ્લેન્ક આવશે. એનો મતલબ એ થાય કે મોબાઈલ નંબર સાથે કોઈ આધાર કાર્ડ સાથે કોઈ પણ મોબાઈલ નંબર લિંક નથી. તો મિત્રો, આ રીતે કોઈ પણ આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. જો મિત્રો તમને આ માહિતી ગમી હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.